ભાજપ નેતાનો ધમાકો, કેજરીવાલને ઉપાડી લીધા. આજે આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. પંજાબના મુખ્યમંત્રી સાથે ગુજરાત આવતા અરવિંદ કેજરીવાલ લોકસભાની ચૂંટણીની સમીક્ષા બેઠક કરશે. આ સાથે જ તેઓ જેલમાં બંધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને પણ મળવા માટે પહોંચશે. ત્યારે અરવિંદ કેજરીવાલનો નેત્રંગમાં સભાને લઈને ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે અરવિંદ કેજરીવાલને ચૂંટણી સમયે જ ગુજરાતની યાદ આવે છે. અરવિંદ કેજરીવાલ દંભી છે. અરવિંદ કેજરીવાલના ગુજરાત પ્રવાસ પર ભરત બોઘરાએ જણાવ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ચૂંટણી સમયે જ ગુજરાતની યાદ આવે છે. ગુજરાતીઓ કોઈની વાતમાં એમ આવે નહીં. ચૂંટણી આવે ત્યારે સ્ટન્ટ કરવા ગુજરાત આવી જાય છે. આવા અનેક લોકો આવ્યા જેમણે ગુજરાતની જનતાને તેમનું સ્થાન બતાવી દીધું છે. તેઓએ જણાવ્યું કે આ નરેન્દ્ર મોદીનું ગુજરાત છે, તેમની વાતોમાં કોઈ નહીં આવે. દિલ્હી સરકારમાં આમ આદમી પાર્ટીની સરકારે એટલા ગોટાળા કર્યા કે તેમની અડધી કેબિનેટ અત્યારે જેલમાં છે. અન્ના હજારે સાથે પહેલા તેમણે વિશ્વાસઘાત કર્યો. ભ્રષ્ટાચાર સામે આંદોલન કરનાર નેતાની અડધી કેબિનેટ ભ્રષ્ટાચારના આરોપમાં જેલમાં છે. ધન્યવાદ.